ગુજરાતમાં હાલ 33 જિલ્લાઓ છે, જેમાં વધુ એક જિલ્લાને કેબિનેટ બેઠકમાં મંજૂરી મળી છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને નવો જિલ્લો બનાવાશે, જેમાં થરાદ જિલ્લાનું મુખ્ય મથક રહેશે. સાથે આજે 1 જાન્યુઆરી 9 પાલિકાની નવી મહાનગરપાલિકા બનાવવાની સરકારે જાહેરાત કરી છે. નવા વર્ષે જ બનાસકાંઠા વાસીઓને સરકારે ભેટ આપી છે. વાવ થરાદનો જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે. હાલ બનાસકાંઠા જિલ્લામાં 14 તાલુકા છે, જેમાંથી 8 તાલુકાઓના થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવશે. સૂત્રો મુજબ નવા જિલ્લાની સાથે નવા 2 તાલુકા બની શકે તેમ છે, જેમાં એક થરાદમાં આવેલું રાહગામ અને પાલનપુર તાલુકામાં આવેલું ગઢગામ છે. હાલ બનાસકાંઠાનું વડું મથક પાલનપુર છે. વાવ થરાદનો નવો જિલ્લો જાહેર થતા તેમાં વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખાણી, દિયોદર અને કાંકરેજ સમાવેશ થશે. જ્યારે પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ, ડીસા હાલના જિલ્લામાં જ રહેશે.
આજ અથવા તો કાલ એ નોટિફિકેશનની તૈયારીઓ કરી એ નોટિફિકેશન બહાર પાડવામાં આવશે, જેનાથી આવતા સમયની અંદર આ 9 નવી મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં. આ 9 મહાનગરપાલિકાઓ થતાં ગુજરાતનો અર્બન વિસ્તાર 50% કરતાં પણ વધી જશે અને એના કારણે અર્બન વિસ્તારમાં આ મહાનગરપાલિકાઓના કારણે આઉટસ્કર્ટની અંદર, એટલે કે આજુબાજુના વિસ્તારો કે જે ડેવલપ થયા હોય એમાં ગામડા પણ આવી જાય, નગરપાલિકાઓ નજીકની હોય તો એવા તમામ ગામડાઓ અને નગરપાલિકાઓ જોડી અને મહાનગરપાલિકા થતાં વધુ સત્તા, વધુ કાર્યક્ષમતાથી, સુનિયોજિત આયોજનથી એ શહેરોનો વિકાસ થાય અને શહેરો એ કોઈપણ રાજ્ય માટે એ ગ્રોથ એન્જિનનું કામ કરતા હોય છે અને સૌથી વધુ અર્બનાઇઝેશન ગુજરાતમાં છે. આ બધી નગરપાલિકાઓ નાની હતી, અ વર્ગની હોય, બ વર્ગની કે ક વર્ગની, એકદમ અડી ગયો હોય, ગામડાઓ સુધી પહોંચી ગયો હોય. 9 મહાનગરપાલિકાઓ નક્કી કરવામાં આવી છે. 3 નોટિફિકેશન એના બહાર પડશે કે જે વિસ્તાર તરીકે નોટિફાઈ કરવામાં આવે છે. ત્યારબાદ આ વિસ્તારોને જીપીએમસી મ્યુનિસિપલ એક્ટ 1949 લાગુ પડવામાં આવશે અને વહીવટદારની નિમણૂક કરવામાં આવશે. આમ વહીવટદારની નિમણૂક થતાં જ જે નગરપાલિકાઓ છે એની હયાત જે પણ ઇલેક્ટેડ બોડી છે એ દરખાસ્ત થશે અને વહીવટદાર એનું કામકાજ સંભાળશે. એની વોર્ડની રચના અને એની વોર્ડની રચના સાથે એના સીમાંકનથી લઈ અને તમામ બાબતો એ નક્કી કરી અને એ એના પછી મહાનગરપાલિકાની ચૂંટણી માટે એ સજ્જ થશે. આમ એકંદરે જે આખે આખો આ જે ક્યારનો લગભગ ભૂપેન્દ્રભાઈએ આ 9 મહાનગરપાલિકાઓ નક્કી કરવાનું જે દિવસે નક્કી કર્યું હતું ત્યારથી જ આ વિસ્તારોની અંદર હકીકતમાં પરિવર્તિત થવા જઈ રહી છે.
કરવામાં આવશે. સાથે એક બીજો મહત્વનો એમને નિર્ણય લીધો છે. બનાસકાંઠા જિલ્લાનું એમને વિભાજન કરવાનો નિર્ણય લીધો છે. એરિયાની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ 14 તાલુકા ધરાવતો આ સૌથી મોટો જિલ્લો હતો, એટલે સ્વાભાવિક કે એક છેડાથી જે હેડક્વાર્ટર સુધી પહોંચવામાં ખૂબ મોટું 35થી 85 કિલોમીટર સુધીનું લાંબુ અંતર કાપવું પડતું હતું, હવે ટૂંકું થશે. અને આ હાલ બનાસકાંઠાના 14 તાલુકા છે, એમાંથી 8 તાલુકાઓ અને 4 નગરપાલિકાઓથી એક નવો વાવ-થરાદ જિલ્લામાં એનો સમાવેશ કરવામાં આવશે અને વાવ-થરાદ જિલ્લાનું મુખ્ય મથક એ થરાદ રહેવાનું છે. હાલનો બનાસકાંઠો જિલ્લો રાજ્યમાં સૌથી વધારે સંખ્યાબળમાં છે, વિસ્તારમાં પણ છે અને 14 તાલુકા ધરાવતો છે. વસ્તીને વધુ સુગમતાથી, સરળતાથી વહીવટ મળી રહે, લોકોને આવવા જવામાં તકલીફ ના પડે એના માટે બે જિલ્લામાં એનું વિભાજન કરવામાં આવ્યું. કુલ 8 તાલુકાઓ વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ અને સાથે 4 નગરપાલિકાઓ ભાભર, થરાદ, થરા અને ધાનેરા. આ 4 નગરપાલિકાઓ અને 8 તાલુકાઓનો મળી કુલ વાવ થરાદ જિલ્લો બનશે, જેનું હેડક્વાર્ટર થરાદ રહેવાનું છે. બનાસકાંઠો જિલ્લો, એના 6 તાલુકાઓ છે: પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા, અને સાથે 2 નગરપાલિકાઓ પાલનપુર અને ડીસા, એમ મળી અને બનાસકાંઠા જિલ્લો. આમ 2 જિલ્લા હવે અસ્તિત્વમાં આવશે. બંને જિલ્લાઓમાં દરેકમાં 600ની આસપાસ ગામડાઓ રહે એ રીતનું આયોજન કર્યું છે. વાવ થરાદ જિલ્લામાં 6257 ચોરસ કિલોમીટર અને બનાસકાંઠામાં 4486 ચોરસ કિલોમીટર રહે તે પ્રમાણેની રચના કરવામાં આવી છે. સરેરાશ 35થી 85 કિલોમીટર જેટલું અંતર ઘટશે, ઈંધણમાં પણ બચત થશે અને લોકોની સુગમતા વધશે. અને બે નવા જિલ્લાઓ થતાં સરકાર તરફથી મળતું ભંડોળ ગ્રાન્ટમાં વધારો થશે, જેથી બનાસકાંઠાની જનતાને માળખાકીય અને માનવ વિકાસ સુવિધાઓ વધવાની છે. આમ એકંદરે આ બે મહત્વની જાહેરાત આદરણીય ભૂપેન્દ્રભાઈએ ગુજરાતના અને ખાસ કરી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જેવા મોટા જિલ્લાને બે જિલ્લામાં વિભાજિત કરીને આપી છે. અને સાથે જે મહાનગરપાલિકાઓ બનાવવાનો નિર્ણય થયો છે, પહેલાં 8 હતી અને 9 આ નવી થઈ.
વર્ષ 2027ની ચૂંટણી અગાઉ સીમાંકને બદલશે, જેના કારણે વિધાનસભાની સીટ 182થી વધી શકે છે. આ નિર્ણયથી વહીવટીય સરળતાનો લાભ જિલ્લા પંચાયતની ચૂંટણીમાં મળી શકે છે. જેના બનાસકાંઠાના જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ મોટો જિલ્લો હોવાથી સરકારી કામકાજ માટે લોકોનું લાંબુ અંતર કાપવું પડતું હતું. ઉલ્લેખનીય છે કે વર્ષ 2026માં અસ્તિત્વમાં આવનાર નવા વિસ્તારમાં ચૂંટણી યોજાઈ શકે છે.
કુલ મળી અને 17 મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં આવશે.
નવા જિલ્લાનું નામ છે વાવ-થરાદ, પરંતુ હેડક્વાર્ટર થરાદ રહેશે.
અને એમાં કયા કયા તાલુકાઓ આવશે?
મેં હાલ જ આપને કહ્યું અને આ ડિટેલ તમને પાછી આપીએ જ છીએ. તાલુકાના નામ ના, હું તાલુકા પણ બોલ્યો.
તમે સંખ્યા બોલો.
બનાસકાંઠામાં 6 તાલુકાઓ: પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા. 2 નગરપાલિકાઓ પાલનપુર અને ડીસા. 8 તાલુકાઓ જે વાવ થરાદમાં આવે છે એ વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ, અને સાથે 4 નગરપાલિકા ભાભર, થરાદ, થરા અને ધાનેરા. આ 4 નગરપાલિકાઓ કુલ મળીને આ 2 જિલ્લા થતા લોકોને ખૂબ રાહત અને ખૂબ લાંબા સમયથી માગણી હતી એ આદરણીય ભૂપેન્દ્રભાઈએ સંતોષી.
સાહેબ, આનો આધાર શું લીધો? કારણ કે
આનો આધાર વસ્તી અને એરિયા, આ બંનેના આધારે આનું વિભાજન થયેલું છે.
સાહેબ, જિલ્લા પંચાયતની ચૂંટણી બનાસકાંઠાની વહેલી કરશો કે વાર લાગશે થરાદની?
નહીં, હવે આખું જ્યાં સુધી આ જિલ્લા, એનું સીમાંકન, વહીવટી મહેકમ, એની ઓફિસ, આ બધું નહીં થઈ જાય ત્યાં સુધી એની ચૂંટણીઓ નહીં થાય.
સાહેબ, મહાનગરપાલિકાની સંરચનાઓ લગભગ ક્યાં સુધીમાં અત્યારે વહીવટદાર જે આવશે એ ક્યાં સુધીમાં સંરચના એની જાહેર થશે અને મહાનગરપાલિકા ઘોષિત થશે?
વહીવટદાર આવ્યા પછી એની પાસે પણ કેટલાય વહીવટી કામો છે. એમાં વોર્ડનું સીમાંકન, જે તે ગામ પડ્યા હોય, નગરપાલિકા પડી હોય, એટલે એક સરખા વોર્ડમાં એને વિભાજિત કરવું, એના સ્ટાફ અને મહેકમની વ્યવસ્થા કરવી તો અહીંયા સરકાર પાસે માગશે એટલે મળી જશે, પરંતુ એકંદરે આ આખી કામગીરી કરતા સમય તો લાગશે.
એટલે અંદાજે કેટલો સમય? સરકારે પણ વિચાર્યો હશે નિર્ણય કરતા પહેલા કે આટલા સમયમાં કામ પૂરું થઈ જાય તો પછી બાકીની રેગ્યુલર પ્રોસેસ ચૂંટણી વગેરેની આગળ ચાલે. અંદાજ કેટલો કહી શકો?
અંદાજિત આ બધું કામ કરતા એક અંદાજ એવો છે 8થી 9 મહિનામાં આ કામગીરી પૂરી થાય.
સાહેબ, આ વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ કર્યું છે તો કચ્છ કેમ નહીં?
કચ્છની અંદર એરિયા મોટો છે, કિલોમીટર વાઇઝ અંતર વધારે છે, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ અત્યારે એ બીજા જિલ્લાઓની કમ્પેરિઝનમાં ઓછી છે.
સાહેબ, પહેલા વિરમગામને જિલ્લો બનાવવાની વાત હતી, એમાં કેટલા અંશે?
અત્યારે આ જાહેરાત કરી છે એટલે એમાં કોઈ વાત નહીં એવું માની લેવાને કારણ છે.
હું એક જુદી રીતે પ્રશ્ન પૂછું આજ કે આવી પ્રપોઝ તો તમે આમાં, મેં એટલે પૂછ્યું કે આધાર શું? આધાર વસ્તીનો લીધો,
વસ્તી અને વિસ્તાર.
વસ્તી વિસ્તાર લીધો, તો એ તો પ્રપોઝ એક અમદાવાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, કચ્છ અને આ બનાસકાંઠા, એવી રીતે ચાર જિલ્લાઓના વિભાજનમાંથી નવા ત્રણની પ્રપોઝ હતી અમારા સમજણ પ્રમાણે અથવા તો જે પ્રમાણે માહિતી હતી.
અત્યારે આ જ સમજણ છે.
સાહેબ, આ વાવ-થરાદ અલગ વ્યવસ્થા કરી તો વિધાનસભા ચૂંટણીમાં કોઈ બેઠક વધશે કે એમાં કોઈ ફેરફાર થાય કે ના?
એ પાછળની વાત છે, એ ચૂંટણી પંચ નિર્ણય લેશે વસ્તીના આધારે.
બનાસકાંઠાની તો થશે ને જિલ્લા પંચાયત?
બનાસકાંઠા એટલે પાલનપુર બંનેના વિસ્તારો આઈડેન્ટિફાઈ કર્યા છે, તાલુકા, મહાનગરપાલિકાઓ અને એની સાથે એનું સીમાંકન ફરીથી થશે. નગરપાલિકા પાલનપુરની છે કે ડીસાની છે તો એ એના પ્રમાણે રહેશે, પરંતુ જિલ્લાની પુનઃ નવરચના થતા આ આખી પ્રક્રિયા ફરીથી મહેકમની સાથે આખી ગોઠવવાની થાય છે, એટલે તમામે તમામ આ પૂરી વ્યવસ્થા થયા પછી એના ઇલેક્શન આવશે.
બનાસકાંઠામાં 14 તાલુકા છે. એક જ બનાસકાંઠામાં સાહેબ 14 તાલુકા છે. તમે વાવ અને થરાદમાં 8 તાલુકા કહો છો અને બનાસકાંઠામાં 6 તાલુકા કહો છો, એટલે વસ્તી પ્રમાણે તાલુકાનું વિભાજન કર્યું છે જિલ્લામાં કે બીજી રીતે?
વિસ્તાર અને વસ્તી બંને, અને એવરેજ જે ગામોની સંખ્યા છે એ લગભગ સરખી રહે એ રીતે.
આ સિવાય કેબિનેટમાં
કેબિનેટમાં જ બે મહત્વના નિર્ણય હતા જે આપ સમક્ષ પ્રસ્તુત કરી રહ્યો છું.
ઋષિકેશભાઈ, એક કોંગ્રેસમાં વિવાદ ચાલે છે, પાટીદાર સંસ્થાઓ અને પાટીદાર સમાજ વિરોધ કરી રહી છે કે જે આરોપી છે એની અંદર એક મહિલા છોકરી હતી, એનું પણ સરઘસ કાઢવામાં આવ્યું.
મેં જે જાણકારી લીધી એ પ્રમાણે એ સરઘસ નથી કાઢ્યું, પરંતુ કોઈ પણ પ્રકારનો બનાવ, ઇન્સિડન્સ બને.
કેબિનેટ નવ મનપા બનાવવા માટે મંજૂરી આપી છે, જેના નોટિફિકેશન આજે કે કાલે બહાર પાડવામાં આવશે. અને આ નવું મનપા થવાને કારણે ગુજરાતમાં 50% કરતાં વધારે અર્બન વિસ્તાર થઈ જશે. આસપાસના ગામો તેમાં જોડીને શહેરોનો વિકાસ થાય માટે એનું ત્રણ નોટિફિકેશન બહાર પાડશે. લાર્જર અર્બન એરિયા જીપીએમસી 1949 લાગુ પડશે અને વહીવટદારની નિમણૂક થશે. વહીવટદાર નિયુક્ત થયા બાદ વોર્ડ રચના, મહેકમ, સીમાંકનની બાબતો નક્કી કર્યા બાદ મનપાની ચૂંટણી થશે. અગાઉ 8 અને હવે 9 મળી કુલ 17 મનપા થશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind.